પાટણ જિલ્લાના જૂના માંકા ગામે ભાવિ ભક્તો, શિષ્યો અને ગ્રામ પિતૃ આત્મા મોક્ષાર્થે ભાગવત સપ્તાહ આજરોજ ચૈત્ર નવરાત્રિ મહાપર્વમાં તારીખ 9/4/2024ના રોજ વઢિયાર પંથકની ધન્યધરામાં સંતો મહંતોની પુણ્યશાળી ભૂમિ શ્રી કૌશલાનંદજીની ભજન ભૂમિ તેમજ પ્રાગદાસ બાપુની જન્મભૂમિમાં શિવ સંગમ સંન્યાસ આશ્રમ મધ્યે આયોજિત શાસ્ત્રી શ્રી વિપુલભાઈ રાજગોરના શ્રી મુખેથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ તેમજ કૌશલાનંદજી મહારાજ મૂર્ખાનંદ બાપુનો ભંડારો અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આજરોજ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. જેમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ જેમના નેજા હેઠળ થઈ રહી છે એવા મહંત શ્રી બ્રહ્મચારી પ્રકાશાનંદજી મહારાજ, શ્રી પંચમુખી હનુમાનજી મહારાજ મંદિર આદિપુર, વિજયગીરી બાપુ ગરનાળા, જયદેવ સ્વરૂપ બાપુ નાયકા, હંસાગીરી માતાજી મોરબી તેમજ ડાકોર સંસ્કૃત પાઠશાળાના પ્રાધાનાચાર્ય ડોક્ટર દુર્ગાશંકરભાઈ તેમજ લાભશંકર રાજગોર સમી ગૌભક્ત તેમજ કથાના મુખ્ય યજમાન શ્રી નારાયણભાઈ પ્રાગદાસ પટેલ ગોદડિયા પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ ધર્માચાર્ય વિભાગ પ્રાંત સદસ્ય નીતિનભાઈ વ્યાસ તેમજ સમસ્ત જૂના માંકાના આજુબાજુના ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. તેમજ વાતે ગાતે રામમઢીથી રામ મંદિર, રાધેકૃષ્ણ મંદિર, સિકોતર માતાના મંદિરે શાસ્ત્રી શ્રી ભરતભાઈ જોશી દ્વારા સ્થાપિત દેવતાઓનું પૂજન અર્ચન કરી પોથીજી માથે પધરાવી કથા મંડપમાં પધરાવવામાં આવ્યા. તેમજ શાસ્ત્રીજી દ્વારા પ્રથમ દિવસે ભાગવતજીનો મહિમા સમજાવવામાં આવ્યો. તેમજ પધારેલ સંતો મહંતો અતિથિઓએ ભોજન પ્રસાદ લીધો અને ભક્તિમય તેમજ ભાગવતમય વાતાવરણ સર્જાયું અને આનંદી આનંદ ગામમાં છવાયો હતો. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.